ગુડ મોર્નિંગ બાળકો, કેમ છો બધા? આજે ફરી પાછા આપણા નવા પ્રકરણ, પ્રકરણ નંબર 7, અપૂર્ણાંક સંખ્યાઓની અંદર જઈ રહ્યા છીએ. હવે બાજુમાં ક્યુઆર કોડ પણ આપ્યો છે, જેના માધ્યમથી તમે તમારા મોબાઈલ એપ પર એ સ્કેન કરી અને એમાં આપણા ચેપ્ટર વિશે જોઈ શકો છો. હવે પ્રાસ્તાવિક થોડીક વાત જોઈ લઈએ આપણા પાઠ્યપુસ્તકના આ જ પેજ નંબર ઉપર કે ભાઈ એક સુભાષ અને જે છે એ ચોથા ધોરણ અને પાંચમા ધોરણમાં અપૂર્ણાંક વિશે શીખ્યો હતો. તેથી જ્યારે શક્ય હોય ત્યારે તે અપૂર્ણાંકનો ઉપયોગ કરવાનો પ્રયત્ન કરતો હતો. આપણે પહેલાં જ વાત કરી હતી કે ભાઈ ગણિત છે ફક્ત આપણે સંખ્યા આંકડાકીય વસ્તુ નથી, એને આપણા જીવન વ્યવહાર સાથે સાંકળવાની વસ્તુ છે. તો તમને અત્યારે આ જે સુભાષની વાત છે તો એ સુભાષ પણ આ જે અપૂર્ણાંક સંખ્યાઓ છે એ એના જીવન વ્યવહારમાં ક્યાં ઉપયોગમાં લે છે એ જોઈએ. તો એક પ્રસંગ હતો કે જ્યારે તે તેનું બપોરનું ભોજન ઘરે ભૂલી ગયો હતો. તેની મિત્ર કોમલે તેને તેના ભોજનનો ભાગ લેવા માટે આમંત્રણ આપ્યું. તેના ભોજનમાં 5 પૂરીઓ હતી. તો સુભાષ અને કોમલ બંનેએ 2 પૂરીઓ લીધી. ત્યારબાદ કોમલે પાંચમી પૂરીના 2 સરખા ભાગ કર્યા. આપણને બાજુના ચિત્રમાં તમે જુઓ તો ત્યાં કોમલ અને સુભાષ બંને બેઠેલા દેખાય છે અને 5 પૂરીઓમાં એની ડીશ પર બબ્બે પૂરી અને એક અડધી અડધી પૂરી દેખાય છે. તો પાંચમી પૂરીના 2 સરખા ભાગ કર્યા અને એમાંથી એક અડધો ભાગ સુભાષને આપ્યો અને કોમલ પાસે 2 સંપૂર્ણ પૂરીઓ અને એક અડધી પૂરી હતી. તમને તમારા જીવનની કઈ પરિસ્થિતિમાં અપૂર્ણાંકનો ઉપયોગ કરવો પડ્યો? તો અહીંયા અપૂર્ણાંક આવ્યું કે ભાઈ 2 સંપૂર્ણ છે પ્લસ એક અડધી પૂરી એટલે કે એક દૂતિયાંશ, 2 આખી 2 પ્લસ અડધી તો 1ના છેદમાં 2. તો એ જે 1ના છેદમાં 2 જે અપૂર્ણાંક સંખ્યા છે એ આપણે આપણા જીવન વ્યવહારની સાથે સાંકળી લીધી છે. આ સિવાય તમને બીજી કઈ જગ્યાએ તમારી પરિસ્થિતિની અંદર અપૂર્ણાંકનો ઉપયોગ થયો એ તમારે વિચારવાનું છે. તમને તમારી જીવનની કઈ પરિસ્થિતિમાં અપૂર્ણાંકનો ઉપયોગ કરવો પડ્યો? સુભાષ જાણતો હતો કે અડધાને આપણે કેમ લખીએ છીએ કે 1ના છેદમાં 2 એમ લખાય છે. પૂરી ખાતા તેણે ફરીથી 2 પૂરીના ભાગમાં વેચી અને કોમલે પૂછ્યું, આ ટુકડો સંપૂર્ણ પૂરીનો કયો ભાગ છે? તો જવાબ આપ્યા વગર કોમલ પણ પોતાની અડધી પૂરીને 2 સરખા ભાગોમાં વેચી લીધી. સુભાષના ભાગ સાથે મૂકી તેણે કહ્યું કે આ ચારેય સરખા ભાગો સાથે મળીને એક સંપૂર્ણ બને છે. અહીંયા આપણે ચિત્રમાં ત્યારબાદ ફરી પાછું કોમલે પૂછ્યું કે હજી આના 2 અડધા ભાગ કરી નાખું તો પૂરી એક ગોળ આકારમાં અહીંયા બતાવેલી છે અને એના કેટલા ભાગ કરી નાખ્યા છે? તો કે 4 ભાગ કર્યા છે. 2 ભાગ જ્યારે અડધાથી કરીએ એટલે આપણે લખીએ છીએ 1ના છેદમાં 2 અને જ્યારે 4 હોય તો 1ના છેદમાં 4. તો આવી રીતે દરેક ભાગ એ સંપૂર્ણ પૂરીનો એક ચતુર્થાંશ ભાગ છે અને આ ચારે ભાગ મળીને 4ના છેદમાં 4 અથવા એક પૂર્ણ પૂરી બને છે. હવે જે આ વસ્તુ આપણને અહીંયા કહેવામાં આવી કે 4ના છેદમાં 4, એટલે કે ભાઈ 4ના છેદમાં 4 એ કઈ રીતે લીધા? તો કે ભાઈ આ ચાર ભાગ છે, આ ચારે ચાર ભાગ છે, તો 1ના છેદમાં 4 પ્લસ 1ના છેદમાં 4 પ્લસ 1ના છેદમાં 4 પ્લસ 1ના છેદમાં 4. આ 1, 2, 3, 4, એટલે કે 4ના છેદમાં 4, કેમ કે નીચે કોણ છે? સમચ્છેદી છેદ દેખાય છે એટલા માટે 4, એટલે કે 4ના છેદમાં 4 આવ્યા. 4 કેન્સલ, 4 કેન્સલ, તો મને મળ્યો એક સંપૂર્ણ પૂરી. આગળ જોઈએ તો એ ચિત્ર છે આકૃતિ 7.3ની અંદર કોષ્ટક આપ્યું, કોષ્ટક શું આકૃતિ આપી છે, એની અંદર ભાગ આપ્યા છે. ભાગ ગણીએ તો આપણી પાસે આમાં કેટલા ભાગ? તો 1, 2, 3, 4, 5, 6 અને 7 ભાગ દેખાય છે. એ 7 ભાગમાં 3 ભાગ છાંયાંકિત દેખાય છે. કેટલા ભાગ દેખાય છે? 3 ભાગ છાંયાંકિત. અને કુલ કેટલા ભાગ છે? તો કે 7 ભાગ છે. તો લખાય 3ના છેદમાં 7, એટલે કે 7 એ કુલ આંક છે, પણ જે છાંયાંકિત ભાગ છે એ કેટલો છે? 3 ભાગ છે. એટલે જે કુલ ભાગ છે એ આપણે ક્યાં લખ્યા? તો કે છેદમાં. અને જે છાંયાંકિત ભાગ છે એ આપણે ઉપરના ભાગ, એટલે કે જેને આપણે કહીએ છીએ અંશ, બરાબર, અંશના ભાગમાં લખ્યા. એ જ રીતે આકૃતિ 7.4, તો એમાં આપણે કેટલા ભાગ છે એ જોઈ લઈએ. તો કે આકૃતિ 7.4ની અંદર એ 7.4ની અંદર વર્તુળની અંદર આ 1, 2, 3, 4, 5, 6, 7 ને 8, કુલ 8 ભાગ જેને છેદમાં લખ્યા, પણ છાંયાંકિત કેટલો ભાગ છે? તો કે 1, તો 1ને લખ્યા અંશ, બરાબર, 1ના છેદમાં 8. અહીંયા એ જ લખેલું છે કે જમતી વખતે તેઓ અગાઉ શું શીખી ગયા તેની ચર્ચા કરી. 4 સમાન ભાગોમાંથી 3 ભાગ 3ના છેદમાં 4 દર્શાવે છે. તેવી જ રીતે આપણે એક પૂર્ણને 7 સરખા ભાગમાં વિભાજિત કરી 3 ભાગ લઈએ તો 3ના છેદમાં 7 મળે છે અને 1ના છેદમાં 8 મળે છે. માટે એક પૂર્ણને 8 એક સરખા ભાગમાં વહેંચીને અને એમાંથી એક ભાગ લઈએ છીએ, એટલે કે સરખા ભાગમાં વહેંચીએ ત્યારે, બરાબર. આગળ જઈએ. કોમલે કહ્યું કે આપણે ભણી ગયા છે કે અપૂર્ણાંક એ એવી સંખ્યા છે કે એક સમગ્રના ભાગનું પ્રતિનિધિત્વ કરે છે. આ સમગ્ર એ એકલું અથવા સમૂહ પણ હોઈ શકે. સુભાષે એ જોયું કે આ બધા ભાગ એક સરખા હોવા જોઈએ. મેં તમને હમણાં જ વાત કરી કે ભાગમાં અને અપૂર્ણાંક સ્વરૂપે લખતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે બધા જ ભાગ છે એ કેવા હોવા જોઈએ? એક સરખા હોવા જોઈએ. આ આપણે આગળની પ્રાસ્તાવિક વાત જોઈએ. હવે આપણા મેઇન ટોપિક જે આપણા ચેપ્ટરનું નામ છે ને કે અપૂર્ણાંક સંખ્યાઓ, તો હવે આપણો પોઈન્ટ આવ્યો અપૂર્ણાંક. અપૂર્ણાંકની અંદર ચાલો આપણે ચર્ચા પરથી ફરીથી વિચાર કરીએ કે અપૂર્ણાંકનો અર્થ થાય છે કે સમૂહ અથવા પ્રદેશનો એક ભાગ. 5ના છેદમાં 12 એ અપૂર્ણાંક છે. આપણે 5 બારાંશ એમ પણ વાંચીએ છીએ. તો 12 શું દર્શાવે છે? આ સમાન ભાગોની તે સંખ્યા છે. એક સંપૂર્ણ ભાગ છે જેને આપણે કેટલા ભાગમાં વહેંચી દીધા છે? તો કે 12. તો ભાઈ 5 શું દર્શાવે છે? તો કે 5 છે એ એમાંની એક સંખ્યા છે, જેને આપણે ક્યાં લખીએ છીએ? ઉપર અંશના ભાગમાં લખીએ છીએ. અને 12ને ક્યાં લખીએ છીએ? તો કે છેદના ભાગમાં. બાજુમાં બીજા બે નામ આપ્યા, બે અપૂર્ણાંક આપ્યા છે, 3ના છેદમાં 7નો અંશ અને 4ના છેદમાં 5નો છેદ લખો. 3ના છેદમાં 7નો અંશ આપણને શું મળે? તો કે ઉપર જે છે 3 અને 4ના છેદમાં 15 શું મળે? તો છેદ શું છે? તો કે 15 છે. બાજુમાં એક રમત કીધી છે કે આ રમત રમો. તમે તમારા મિત્રો સાથે આ રમત રમી શકો છો. અહીં દર્શાવેલા ખાનાની ઘણી નકલ કરી લો. કોઈ અપૂર્ણાંક ધારો, જેમ કે 1ના છેદમાં 2, અને દરેક વિદ્યાર્થી ખાનાનો 1ના છેદમાં 2 ભાગને છાયાંકિત કરે. બરાબર? એટલે કે આ જે ભાગ છે એને 1ના છેદમાં 2 ભાગને શું કરે? છાયાંકિત ભાગ કરતા જાય. આ રમત તમારે જાતે મિત્રોએ રાખવાની છે. 1ના છેદમાં 2 દરેક વિદ્યાર્થીના ખાનામાં અડધું ખાનું લઈ અને છાયાંકિત ભાગ કરતો જવાનો છે. આગળ જોઈએ સ્વાધ્યાય 7.1ની અંદર આપણે જોઈએ તો જે આપણે આગળ સમજ્યા છે એની જ વસ્તુ છે. તો કે સ્વાધ્યાય 7.1માં પહેલો દાખલો એવું કંઈક કહે છે કે છાયાંકિત કરેલ ભાગને અપૂર્ણાંક સ્વરૂપે લખો. પહેલા દાખલામાં તમે જુઓ તો 1, 2, 3 ને કુલ 4 ભાગ છે અને ચારે ભાગ મને સરખા દેખાવા છે. અને આ જે 4 ભાગ છે એમાં તમે જુઓ તો કે 2 છાયાંકિત ભાગ છે. બે કેવા ભાગ દેખાય છે? તો કે છાયાંકિત ભાગ જોવા મળે છે. તો કુલ ભાગને આપણે ક્યાં લખતા હતા? તો કે ભાઈ કુલ ભાગને આપણે છેદમાં લખતા હતા. બરાબર? તો જવાબ શું આવશે? છાયાંકિત કેટલા ભાગ છે? તો કે 2. તો કે 2ના છેદમાં 4. બરાબર? જે કુલ ભાગ છે એને છેદમાં અને જે છાયાંકિત ભાગ છે એને ઉપરના ભાગમાં લઈએ છીએ. ત્યાર પછી બાજુનો નંબર બીજો દાખલો છે, એમાં કુલ આપણે ખાના ગણીએ તો 1, 2, 3, 4, 5, 6, 7, 8 ને 9. કુલ ખાના આપણી પાસે 9 છે. છાયાંકિત કેટલા ભાગ છે? તો કે એક જ છાયાંકિત નથી. તો બાકીના કેટલા છે? તો કે 8. તો બીજાનો જવાબ આવ્યો 8ના છેદમાં 9.
ત્યાર પછી ત્રીજો તમે જુઓ તો એની અંદર બોલ દેખાય છે. કુલ બોલ છે મારી પાસે 8 અને છાંયાંકિત કેટલા ભાગ છે? તો કે 4. તો કે જવાબ આવ્યો 4ના છેદમાં 8. તો હવે બાળ મિત્રો, તમને ઇઝી લાગશે. પછીનો જે દાખલો છે એની અંદર કુલ 4 સરખા ભાગ છે અને છાંયાંકિત ભાગ છે 1, એટલે જવાબ મને મળ્યો 1ના છેદમાં 4. પાંચમો દાખલો છે તો એની અંદર પણ સરખા જ ખાના છે. કુલ કેટલા ખાના છે? 1, 2, 3, 4, 5, 6 અને 7. પણ છાંયાંકિત કેટલા દેખાય છે? તો કે 3. બેન, તમે ક્યારે છાંયાંકિત છાંયાંકિત બોલો છો, પણ છાંયાંકિત શું? તો કે જે રંગવાળું છે, જે પૂરેલો ભાગ છે એ છાંયાંકિત ભાગ છે, બરાબર? આગળ જોઈએ તો ફૂલની સંખ્યા મને દેખાય છે 12, પણ મને એમાં છાંયાંકિત કરેલા ફૂલો છે 3. તો જવાબ મળ્યો 3ના છેદમાં 12. પછીના દાખલાની અંદર મને પેન્સિલ દેખાય છે. પેન્સિલ કુલ 10 છે અને 10એ 10 છાંયાંકિત છે, તો મને જવાબમાં મળશે 10ના છેદમાં 10. ત્યાર પછી છે એક ચિત્ર જેની અંદર સરખા જ ભાગ દેખાય છે, તો કે 1, 2, 3, 4, 5, 6, 7, 8 ને 9 છે અને છાંયાંકિત ભાગ કેટલા છે? તો કે 4. તો જવાબમાં લખશું 4ના છેદમાં 9. એ જ રીતે બાજુમાં એક ફૂલનું ચિત્ર છે, એની પાંદડીઓ છે કેટલી છે પર્ણ? તો કે પાંખડીઓ એની 1, 2, 3, 4, 5, 6, 7 ને 8, કુલ 8 છે. અને છાંયાંકિત કેટલો ભાગ છે? તો કે 1, 2, 3 ને 4. તો કે 4 એની પાંદડીઓ છે એ છાંયાંકિત ભાગ છે. તો લખી શકીએ જવાબ 4ના છેદમાં 8. આગળ એક જીવજંતુ જેવું કંઈક ચિત્ર છે, એના બે સરખા ભાગ કરેલા છે પણ એક જ છાંયાંકિત કરેલો ભાગ, તો મને જવાબ મળ્યો 1ના છેદમાં 12. દાખલા નંબર 2ની અંદર જોઈએ, આપેલા અપૂર્ણાંક મુજબ રંગ ભરવાની વાત કીધી છે. શું ભરવાની વાત કીધી છે? રંગ. હવે એક વર્તુળ છે અને એ વર્તુળની અંદર મને રંગ ભરવાની વાત કીધી છે, તો રંગ પૂરશું આપણે. કેટલા ભાગની અંદર રંગ પૂરવાનો છે? તો કે 1ના છેદમાં 6, 6 ખાના તો છે પણ ઉપર 1 છે, એટલે એક જ ખાનાની અંદર તમારે સરસ મજાનો રંગ પૂરી દેવાનો છે. મારાથી તો અહીંયા વ્યવસ્થિત નથી પૂરાતો, પણ તમારે વ્યવસ્થિત પૂરી દેવાનો છે. અહીંયા પણ છે 1ના છેદમાં 4, તો ગમે એ એક ખાનાની અંદર તમારે રંગ પૂરી દેવાનો છે. એ જ રીતે અહીંયા પણ 1ના છેદમાં 3 છે, તો તમે ગમે એ ખાનો પસંદ કરી અને રંગ એક ખાનામાં પૂરી દેવાનો છે. અહીંયા છે 3ના છેદમાં 4, એટલે કે 3 ખાનાઓ પસંદ કરી અને ત્રણે ત્રણ ખાનાની અંદર તમારે સરસ મજાનો રંગ પૂરી દેવાનો છે. મારી જેમ બહાર નીકળવું જોઈએ નહીં, એનો ખાસ ધ્યાન રાખવાનું. ત્યાર પછી છે 4ના છેદમાં 9, તો કે 4 ખાનાની અંદર મારે રંગ પૂરવાનો છે. મેં આ ઉપરના 3 ખાનામાં પૂર્યો, પછી હું કોઈ પણ બીજું એક ખાનું લઈ લઉં છું નીચેનામાંથી, તો મેં એટલા ખાનામાં રંગ પૂરી દીધો છે. આગળ જોઈએ, તો આ આપણે વાત થઈ રંગ પૂરવાની. દાખલા નંબર હવે લેશું આપણે ત્રીજો. દાખલા નંબર 3ની અંદર એવું કીધું છે કે જો કોઈ ભૂલ હોય તો ઓળખો. અહીંયા ચિત્ર છે, હું જોઉં છું તો કે મને એકના છેદમાં બે આપ્યા છે, પણ મને સરખા ભાગ દેખાતા નથી. બાજુના ચિત્રમાં પણ મને સરખા ભાગ દેખાતા નથી. એની બાજુના ચિત્રમાં પણ મને સરખા ભાગ દેખાતા નથી. એટલે કે સરખા ભાગ દેખાતા નથી, તો આના વિશે શું લખી શકાય? શું ભૂલ છે? તો કે ભાઈ સરખા ભાગ નથી, બરાબર? સરખા ભાગ નથી, તો સરખા ભાગ નથી માટે તેના અપૂર્ણાંક ભાગ પડી શકે નહીં. અપૂર્ણાંક ભાગ પડી શકે નહીં. ઓકે, તો બાળમિત્રો, આજે આપણે અહીંયા સુધી આપણું ચેપ્ટરની પ્રસ્તાવના અને દાખલા 3 જે છે એ અહીંયા સુધી આપણે રાખીએ. હવે તમારે બાળમિત્રો બધાએ આ રમત રમોની એ એક ટ્રાય કરવાની છે અને સ્વાધ્યાય જે 7.1 છે એ તમારી ફેર બુકમાં વ્યવસ્થિત રીતે આકૃતિ દોરી અને એમાં જે છાંયાંકિત ભાગ કરવાનો છે અને જે અપૂર્ણાંક સ્વરૂપે મેં તમને લખવાનું કીધું છે એ લખી નાખવાનું છે. અને નેક્સ્ટ વિડીયો માટે આવજો.